નમસ્કાર દર્શક મિત્રો, હું Praful Hingu આપ સર્વેનું આપણી ચેનલ મોજની ચેનલ મસ્તીની ચેનલમાં સ્વાગત કરું છું. અલગ અલગ વાતો, અલગ અલગ પ્રસંગો, કારણ વાતડિયું વેગે તાળીઓ, જણ જણ જુજવીઓ, જડા જડા માનવી, હેડી હેડી વાતડીઓ, લોક સાહિત્યની અલગ અલગ વાતો લઈ અને આપ સુધી આવ્યો છું. અને દરેક પ્રસંગોને આપ પ્રેમથી માણો છો, શેર કરો છો, એ બદલ આપ સર્વેનો હું દિલથી આભાર માનું છું, દિલથી આભાર વ્યક્ત કરું છું. પછી પ્રસંગ રામાયણના હોય તોય ભલે, મહાભારતના હોય તોય ભલે, ભાગવત ગીતાના હોય તોય ભલે, શ્રીમદ ભાગવતના હોય તોય ભલે, કારણ ખાલી રામ બોલો ને ત્યાં રામ, કૃષ્ણ અને શિવ ત્રણેયના દર્શન તમને થઈ જાય. તમને વિચાર આવશે કે ખાલી રામની અંદર ત્રણેય કેવી રીતે આવે? તો રામના અક્ષર ગણો તો બે છે, પણ પહેલો અક્ષર આવે ર, ર કહેતા રામ, રને કાનો રા થાય, રને કાનો, કાનો કહેતા કૃષ્ણ અને મ કહેતા મહાદેવ. ખાલી રામ બોલો ને ત્યાં ત્રણેય ઈશ્વર, ત્રણેય દેવ, ત્રણેય શક્તિ એનું નામ લેવાઈ જાય. આવી સરસ મજાની સાહિત્યની, લોક સાહિત્યની વાતો, વાતડિયું વગે તાળીઓ, જણ જણ જોજવીઓ, જડા જડા માનવી, હેડી હેડી વાતડીઓ. વાત એકની એક હોય પણ અલગ અલગ મુખેથી સાંભળો, અલગ અલગ મજા આવે. દરેકની પદ્ધતિ અલગ હોય છે. પછી પૂજ્ય શ્રી મોરારી બાપુની વાત હોય, પૂજ્ય શ્રી મોટાભાઈની વાતો હોય, ગમે તેની પાસેથી સાંભળો, કંઈક અલગ તમને સાંભળવા મળે, કારણ દરેકની પદ્ધતિ અલગ હોય છે, નોખી નોખી હોય છે. આજ એવો રૂડો મજાનો એક પ્રસંગ લઈને આપ સુધી આવ્યો છું. કારણ ઝવેરચંદ મેઘાણીને તમારે ને મારે કાયમ ને કાયમ યાદ કરવા પડે. કારણ વાણિયાનો દીકરો પણ વાણિયાના દીકરા એમ કહેવાય કે ગામડે ગામડે, પાદરે પાદરે, નેહડે નેહડે ફરી ફરી અને તમામ વાતોને એમ કહેવાય કે ભેગી કરી અને સૌરાષ્ટ્રની રસધારની અંદર મૂકી. એ તમામ વાતોની અંદર પછી કદાચ કોઈ સંતની વાતો હોય, કોઈ સુરાની વાતો હોય, કદાચ કોઈ દાતારની વાત હોય, કદાચ કોઈ ભગતની વાત હોય, પણ આ વાણિયાએ કોઈ દિવસ એમ કહેવાય ભેદભાવ નથી રાખ્યો. એણે બારવટિયાને પણ ઉજળા કરીને બતાવ્યા છે, બારવટિયાને પણ ઉજળા કરીને બતાવ્યા છે. એવા ઝવેરચંદ મેઘાણી રાષ્ટ્રીય શાયરને ખૂબ ખૂબ વંદન. એનો એક મજાનો પ્રસંગ આજે મને યાદ આવે છે, કાદુ મકરાણી.
કાદુ મકરાણી નામનો બારવટીયો, અને તેથી એમ કહેવાય કે બરોબર ગામડા ગામની માલિકોર, કોડીનારનું પાદર, કોડીનારના પાદરની માલિકોર એક પટેલની દીકરી પરણીને કોડીનારની અંદર આવી છે. અને એમાં જાસા ચિઠ્ઠી આવી છે કે કોડીનાર ભાંગવાનું છે. એ કોડીનારની માથે બારવટિયા ત્રાટકવાના છે. આ જાસા ચિઠ્ઠી આયા પછી એમ કહેવાય ગામનો એક પણ વ્યક્તિ એમ કહેવાય બારો નથી નીકળતો, કાદુની હાક બોલે, કોઈ બહાર નથી નીકળતું. જે જ્યાં હોય ત્યાં ને ત્યાં રોકાઈ ગયા છે. ખેતરમાં હોય ખેતરમાં રોકાઈ ગયા, ઘરમાં હોય ઘરમાં રોકાઈ ગયા છે, કોઈ બારું નીકળતું નથી. એક દી, બે દી, એ બે દી થયા પછી પટેલની દીકરીને એમ થયું કે મારો ધણી ખેતરની અંદર છે, બે દિવસથી શું કરતો હશે, શું ખાતો હશે, શું પીતો હશે? પત્નીને ચિંતા થઈ છે. પટેલની દીકરી સાસુને કીધું, બાઈજી, હું મારા પતિને ભાત આપવા માટે જવાની ઈચ્છા વ્યક્ત કરું છું. અને સાસુએ તરત કીધું કે મરવું છે તારે? ખબર નથી કે કાદુ મકરાણીના બારવટિયા આટા મારે છે, મારી નાખશે તને. અને છતાંય આ તો પત્ની હતી ને અર્ધાંગની, અડધું અંગ જેને કહેવાય, પોતાના પતિની ચિંતા થઈ કે કેમ કરતા હશે, કેમ જીવતા હશે, કારણ બબે દીના વાણા વાયા છે. છતાં ભાત લઈ અને કહેવાય છે કે આજ એ પટેલની દીકરી નીકળી છે. સાસુએ હાકલો કર્યો, ઊભી રહેજે બહુ, તારે જવું હોય તો જા, પણ આ ઘરેણા ડોકમાં પહેર્યા નહીં ઉતારી જા, કાદુ તારો બાપ તને લૂંટી લેહે. અને ત્યારે દીકરી, પટેલની દીકરી એટલું બોલી હતી કે બાઈજી ફરી બોલો તો શું કીધું? તો કે તારો બાપ કાદુ તને લૂંટી લેહે. અને ત્યારે દીકરી એટલું બોલી હતી કે બાપુ, બા હવે ચિંતા ન કરતા, આ તો તમે ચડાયેલા દાગીના મેં પહેર્યા છે, પણ હવે બા હવે તો મારા પિયરના દાગીના એ મને આપો. એ હાહરીના પિયરના દાગીના ભરપૂર શરીરની માથે પહેરી અને આજ પટેલની દીકરી નીકળી છે ને એને સાસુને કહેતી ગઈ કે બા આજ મારે જોવું છે કે કાદુ મને કેવી રીતે લૂંટે છે. અને કહેવાય છે કે ઈ દીકરી કટ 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 પગલા માંડે અને ત્યાં તો ઘોડાના ડાબલા હંભળાના ભાઈ, બાગડતા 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 ઈ ઘોડાના ડાબલા હંભળાના. અને ચારે બાજુ એમ કહેવાય બે નાળી આવીને ઘોડેસવાર ઉભા રહી ગયા, બે નાળી ધરી દીધી. એ દીકરી, એ બોન, તારા ઘરેણા ઉતાર.
દીકરીએ કીધું કે ઘરેણા દેવા માટે તૈયાર છું, પણ મને પેલા ઈ કયો કે આ તમારામાંથી કાદુ કોણ? તો કે ઈ તો ઈ બેઠા દૂર. તો કે મને એની પાસે લઈ જાઓ, ઈ માગશે તો હું દઈ દઈશ દાગીના. અને તેથી એમ કહેવાય કે દીકરીને લઈ અને કાદુ મકરાણીની પાસે લાવે છે. કાદુ મકરાણી કાળ ઝાળ દેખાય, મૂછોના આંકડા ચડી ગયેલા. અને કહેવાય છે કાદુ મકરાણીની સામે જોઈને દીકરી એટલું કીધું કે તમે કાદુ છો? તો કે હા. એ દીકરી, એ બોન, એ જીવ, તારો જીવ વાલો હોય તો ઘરેણા ઉતારીને દઈ દે. અને તેથી દીકરીએ કીધું કે પેલા એક વાતનો જવાબ દઈ દો, પછી તમામ ઘરેણા ઉતારીને તમને દેવા માટે તૈયાર છું. બોલ બેટા. બાપુ, હું ઘેરેથી નીકળીને તેથી મારી સાસુએ મને કીધું તું કે એ દીકરી, ઘરેણા પહેરીને જામાં, રસ્તામાં તારો બાપ કાદુ તને લૂંટી લેહે. અને તેદી મારા હાહરીના ઘરેણા મારી ડોક ઉપર હતા, પણ પછી તો મેં મારા પિયરના પહેરી અને મારી સાસુને કહીને આવી છું કે હવે મારે જોવું છે કે મારો બાપ કાદુ હોય તો એ મારો બાપ એની દીકરીને કેવી રીતે લૂંટે છે, મારે એ જોવું છે, એટલે તમામ ઘરેણા પહેરીને આવી છું. હવે કહેતા હોય તો ઉતારી દઉં. કાદુનો આંખમાંથી દડ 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 આહુડા પડે. કાદુ એટલું બોલ્યો તો કે દીકરી, બેટા, આજ તે મારી આંખો ખોલી દીધી, મારાથી તને લૂંટાય નહીં બેટા. લે બેટા, આંગળીમાંથી એમ કહેવાય કે એક કૈડો કાઢી અને દીકરીને કીધો કે આ તારા કાપડાની અંદર તારો બાપ તને આપે છે બેટા. અને બેટા સાંભળજે, હવે હું કોડીનાર ભાંગવાનો છું, પણ બેટા તારા ઘરની માથે બે દીવા રાખજે. તારા ઘરની માથે બે દીવા હશે ને તો તારું ઘર નહીં ભાંગું બેટા. અને કહેવાય છે કે બીજે દિવસે કાદુ મકરાણી જ્યારે કોડીનાર ભાંગવા માટે આવ્યો ને તેથી આખા કોડીનારની અંદર દરેક ઘરની ઉપર બબે દીવા હતા. અને બે બે દીવા હતા ને એટલે કાદુ સીધા પોતાની દીકરીને જઈને એટલું કીધું, બેટા મેં તને કીધું તું તારા ઘર માથે બે દીવા રાખજે, આખા કોડીનારમાં ઘરે ઘરે બે દીવા છે, આનું કારણ શું? અને ત્યારે દીકરી એટલું બોલી હતી કે મારા બાપ, તમે મારું નહીં ને કોડીનારનું કોઈ પણ ઘર ભાંગો તો તમારા દીકરીના ગામની અંદર તમે ધાડ પાડી કહેવાય, અને તો તો બાપ ને દીકરીનો સંબંધ લાજે, મારો બાપ બદનામ ન થાય ને એટલા માટે થઈને ઘરે ઘરે દીવા કર્યા છે. આ બારવટિયાની ખાનદાની હતી ભલા માણસ. હે, આવી ખાનદાની, આવા બારવટિયાની ખાનદાની. આ પ્રસંગો આપને ગમતા હોય તો કોમેન્ટ મોકલજો, શેર કરજો. ફરી પાછા કોઈ બીજા પ્રસંગની અંદર મળીશું. હરિઓમ તત્સત. જય માતાજી, જય શ્રી રામ.